હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. માનવ દેહ કેવો મળ્યો મજાનો, પ્રભુ સેવામાં દેહ કદી ના ઘસાણો. માયા દેખીને લલચાણો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. માયા દેખીને લલચાણો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મારો મારો કરી મૂરખ માયામાં ભમતો, સાધુ સંતોનો સંગ જરા ન ગમતો. નુગરા સાથે નાતો બાંધનારો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. નુગરા સાથે નાતો બાંધનારો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. પરનિંદામાં પાછો ના પડતો, ભક્તિના માર્ગમાં ડગલા ન ભરતો. ડૂબશે નાવડી તારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. ડૂબશે નાવડી તારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. અડસઠ તીરથમાં તીરથ બહુ ફરતો, માતા પિતાની સેવા કદી નથી કરતો. મા બાપની આતરડી બારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મા બાપની આતરડી બાળી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મનુષ્ય દેહ તારો એણે વયો જાય છે, પડા પર મૂરખ તારી ઓછી રે થાય છે. પલ પલ મૂરખ તારી ઓછી રે થાય છે. જીવન થાય ધૂળ ધાણી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. ભક્તિના રંગમાં કદી તું ના રંગાણો, માથે મંડાણા હવે મોતના મંડાણો કરટાણે અટવાનો રે... મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી કરટાણે અટવાણો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી સમજી જા મૂરખ હજી હાથમાં છે બાજી જિંદગી થોડીને તારે ઉપાધિ છે જાજી નહીં તરે નાવડી તારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી અનોધારી નાવડી તારી કેમ કરી તરસે આ નોધારી નાવડી તારી કેમ કરી તરસે સાથ સાથ સતગુરુ જો કોઈ તને મળશે ચાલશે બાવડી તારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી.